નમસ્કાર દર્શક મિત્રો, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હાલ સ્પાર્ક ટુડે ન્યૂઝની ટીમ ગોત્રી તળાવ પાસે આવી ગઈ છે અને અહીંયા અસંખ્ય જે માછલીઓ છે તે અહીંયા મૃત્યુની હાલતમાં જોવા મળી રહી છે અને આ અસંખ્ય માછલીઓ અહીંયા આજે ગોત્રી તળાવના આપ જે દ્રશ્યો જોઈ રહ્યા છો ત્યાં માછલીઓ જે મૃત હાલતમાં છે તે જોવા મળી રહી છે અને મૃત માછલીઓના કારણે અહીંયા દુર્ગંધ પણ એટલી બધી જે હવામાં ફેલાઈ રહી છે કે અહીંયાથી લોકો પરેશાન થઈ રહ્યા છે. જે વાહન ચાલકો છે તેઓ પણ આ દુર્ગંધનો જે છે તે સામનો કરી રહ્યા છે અને અહીંયા જે આ ગોત્રી તળાવ છે, બ્યુટિફિકેશનના નામે કરોડોનો જે ખર્ચો કરવામાં આવતો હશે, કારણ કે જે આપ દ્રશ્યોમાં પણ જોઈ શકો છો કે આ તળાવની હાલત તો જુઓ તમે કે એક તરફ આખું લીલોતરી જેવું અહીંયા ઘાસ ઉગી નીકળ્યું છે અને જે આ માછલીઓ છે તે ઓક્સિજનના અભાવના કારણે તેઓ મૃત થઈ છે. અને અહીંયા જે ગોત્રી તળાવના જે આ દ્રશ્યો જોઈ રહ્યા છો તે અસંખ્ય માછલીઓ છે તે મૃત જોવા મળી રહી છે. સામાજિક કાર્યકર કમલેશ પરમાર પણ અહીંયા આવી પહોંચ્યા છે અને તેઓ પણ દ્રશ્યોમાં બતાવી રહ્યા છે કે તેઓ પણ જે આ અબોલ જે જીવ છે આજે તે જીવ આજે અહીંયા તેઓએ જીવ ગુમાવ્યો છે, કેમ કે આ જે તળાવની જે એક તરફ જે સ્વચ્છતા જાળવવાની હોય છે, પાણી જે ગંદા પાણીના કારણે આ માછલીઓ છે તે પોતાનો જીવ ગુમાવ્યો છે. હાલ જે આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે આ અસંખ્ય અહીંયા જે ગોત્રી તળાવમાં માછલીઓ મૃત થતા અહીંયા દુર્ગંધ પણ ફેલાઈ રહી છે. જી કમલેશભાઈ, શું કહેશો, અસંખ્ય માછલીઓ છે તે અહીંયા આજે જીવ ગુમાવ્યો છે માછલીઓએ?
Vadodara શહેરમાં આવેલ ગોત્રી તળાવ ખાતે આજે તમે જોઈ શકો છો કે હજારોની સંખ્યામાં માછલીઓના મૃત્યુ થયા છે. જળચર જીવોના મૃત્યુ થાય એટલે Vadodara શહેર માટે શોભા નથી આપતું. ખાસ કરીને Vadodara શહેરના કોર્પોરેટરો, ધારાસભ્ય, સાથે સાથે Vadodara શહેરના જે પણ જવાબદાર અધિકારીઓ મોટી મોટી ડંફાસો મારતા હોય છે, મોટી મોટી વાતો કરતા હોય છે. સાથે Vadodara શહેરની અંદર સ્માર્ટ સિટી પ્રોજેક્ટ અંતર્ગત તમામ તળાવોને ન્યૂ બ્યુટિફિકેશન કરવામાં આવ્યા તેવી વાતો પણ કરતા હોય છે. પરંતુ ખાસ કરીને આજે Vadodara શહેરની અંદર અલગ અલગ જગ્યા ઉપર આપણે રોજે રોજ સાંભળીએ છીએ કે આ તળાવની અંદર માછલીઓના મૃત્યુ થયા, આ તળાવની અંદર માછલીઓના મૃત્યુ થયા. ત્યારે Vadodara શહેરની અંદર અનેક નદીઓ પણ આવેલી છે, તો નદીઓમાં મૃત્યુ કેમ નથી થતા એ પણ એક તપાસનો વિષય છે. સાથે સાથે તમે અહીંયા આગળ જોઈ શકો છો કે ફુવારો તો ગોઠવવામાં આવ્યો છે, પરંતુ એ ફુવારો જે ઓક્સિજન માટે ગોઠવવામાં આવ્યો છે શોભાના ગાંઠિયા સમાન જોવા મળે છે. સાથે સાથે હાલમાં તમે જોશો કે અહીંયા ગાડી જે જે પણ જે તળાવ છે, આ તળાવની અંદર તમે વન્ય જે કહેવાય છે કે જે જળચર જીવો છે, આ જળચર જીવો પણ મરી રહ્યા છે. સાથે સાથે વનસ્પતિ પણ ઉગી નીકળી છે. એટલે એક બાજુ ન્યૂ બ્યુટિફિકેશનના નામે કંઈક ને કંઈક મોટ મોટો ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે. સાથે સાથે Vadodara શહેર કોર્પોરેશન કહે કે ભાઈ અમે લોકો આ તળાવની શુદ્ધિકરણ કરવા માટે ગયા, આ તળાવને સાફ સફાઈ કરવામાં ગયા, સાથે સાથે અમે આ વસ્તુ જે આ મશીનરી બહારથી મંગાવી છે, સાથે વેરા સાફ કરવા માટે મંગાવી છે. પરંતુ હાલમાં પણ તમે જોશો કે અહીંયા ગાડી ગોત્રી તળાવમાં ટૂંક સમય પહેલે જ અહીંયા ગાડી જે વનસ્પતિઓ છે, જંગલી વનસ્પતિઓ છે એ ખસેડવામાં આવી, ફરીથી પાછી જશે તે પરિસ્થિતિમાં જોવા મળે છે. સાથે Vadodara કોર્પોરેશનની અંદર જે સિક્યુરિટી ગાર્ડ માટે લાખો ને કરોડો રૂપિયાનો કોન્ટ્રાક્ટ આપ્યો છે, એટલે તમામ તળાવો પર સિક્યુરિટી ગાર્ડની વ્યવસ્થા કરવામાં આવેલી છે, પણ હાલમાં તમે જોઈ શકો છો એક પણ સિક્યુરિટી ગાર્ડ જોવા નથી મળતો. સાથે સાથે લોકો જે અહીંયા ગાડી ફૂલ નાખી જાય છે, સાથે સાથે ગંદકીના જે પણ ઢગલા છે એ તમે જોવા મળશે. એટલે Vadodara શહેરની અંદર જે કહેવાય છે કે અવારનવાર સામાજિક કાર્યકરો હોય કે મીડિયાના માધ્યમથી જ્યારે અપીલ કરવામાં આવે છે ત્યારબાદ તંત્ર સફાળું જાગે છે. સાથે તમે જોશો કે અહીંયા ગાડી જે વરસાદી કાચની જગ્યા ઉપર ડ્રેનેજના મળમૂત્ર દ્વારા પાણી પણ પ્રદૂષિત છોડવામાં આવે છે.
તો હું એના કારણે જ આ માછલીઓ
આ માછલીઓ એના કારણે જ મળવામાં મૃત્યુ થાય છે. સાથે આ જે ન્યૂ બ્યુટિફિકેશન કરવામાં આવ્યું છે, આજે બધી જ જગ્યા ઉપર તમે જોશો કે જે તૂટેલી આ જે પારો છે આ પારો પણ તૂટી ગઈ છે. એટલે જે કંઈક ભ્રષ્ટાચાર કરનારા લોકો પર કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ. સાથે સાથે સ્થાનિક કોર્પોરેટરો, ધારાસભ્યો સાથે અધિકારીઓને તાત્કાલિક ધોરણે સૂચના આપવી જોઈએ, કારણ કે જળચર જીવો જ્યારે મૃત્યુ થતા હોય તો એ Vadodara શહેર માટે શોભા નથી આપતું. અને Vadodara શહેરના મેયરશ્રી, કમિશનરશ્રી, ચેરમેનશ્રી સાથે સાથે જે પણ જવાબદાર અધિકારીઓ તેઓએ ત્યાં તપાસ કરી અને આ જેટલી પણ માછલીઓ મૃત્યુ થઈ છે એને રિપોર્ટ કરાવવો જોઈએ. આ માછલીઓ શાના કારણે મૃત્યુ થઈ છે આની સંપૂર્ણ તપાસ પણ કરવામાં આવે, કારણ કે જો એક માનવ એટલે કે બાળકનું મૃત્યુ થયું હોય અથવા એક કોઈ મહિલાનું મૃત્યુ થયું હોય તો એની સંપૂર્ણ તપાસ કરવામાં આવે છે. પરંતુ આ જે માછલીઓ મૃત્યુ થઈ છે તો એની પાછળ જે જવાબદાર કોણ છે એવા જવાબદાર વ્યક્તિઓ સામે કાયદાકીય પગલાં ભરવામાં આવે તેવી અમારી માંગ છે.
દુર્ગંધ પણ પુષ્કળ ફેલાઈ રહી છે.
હા, આજુબાજુના રહીશો તો પણ રોજે રોજ કહે છે કે ભાઈ અમને લોકોને પુષ્કળ પ્રમાણમાં દુર્ગંધ મારી રહ્યા છે, પરંતુ આપણે સમજીએ છીએ કે ભાઈ તાપના કારણે માછલીઓના મૃત્યુ થાય છે, પરંતુ આ તાપ નથી. અહીંયા ગાડી તમે જોશો કે ગંદકીના પુષ્કળ પ્રમાણમાં ઢગલા જોવા મળે છે, સાથે સાથે જંગલી વનસ્પતિ ઉગી નીકળી છે, સાથે જે કહેવાય છે કે કોણ કેમિકલના કેમિકલ યુક્ત પાણી નાખે છે આવી પણ સંપૂર્ણ તપાસ થવી જોઈએ તેવી અમારી ખાસ માંગણી છે.
જી કમલેશભાઈ, આ જે માછલીઓ છે હવે નિકાલ કરવામાં આવે તો જેથી કરીને અહીંયા દુર્ગંધ છે તે પણ દૂર થઈ શકે.
આ માછલીઓ મૃત્યુ થઈ છે અને આના દુર્ગંધના કારણે જો કદાચ આજુબાજુના રહીશોની અંદર જો કોઈક એમના આરોગ્ય સાથે જો કોઈ ચેડા થશે અથવા તો કોઈ પણ જે આજુબાજુના રહીશો છે એમને કોઈ પણ જાતની તકલીફ પડશે અથવા તો કોઈ પણ ઘટશે, દુર્ઘટના ઘટશે કે કોઈ પણ ઘટના ઘટશે તો તેનો સંપૂર્ણ જવાબદાર Vadodara શહેર કોર્પોરેશન રહેશે. સાથે સાથે Vadodara શહેરના સ્થાનિક કોર્પોરેટરો, ધારાસભ્યો સાથે સાથે જે પણ જવાબદાર વ્યક્તિઓ છે તેઓ તમામની જવાબદારી રહેશે, કારણ કે આ એક આરોગ્ય સાથે ચેડા થઈ રહ્યા હોય તેમ પણ લાગી રહ્યું છે.
જી કમલેશભાઈ, આભાર આપનો. દર્શક મિત્રો, જે રીતના Vadodara શહેરમાં અનેક સુસાગર તળાવ છે, ત્યારબાદ જે એક બીજું તળાવ જે હરિનગર વિસ્તારમાં આવ્યું હતું સરવૈયા તળાવ, અને ત્યારબાદ જે આ ગોત્રીનું આ તળાવ છે તેમાં પણ આ જે મૃત માછલીઓ છે તે જોવા મળી રહી છે. અને આ મૃત માછલીઓ જે ક્યાંક ને ક્યાંક જે ગંદુ દૂષિત પાણીના કારણે અને જે સ્વચ્છ જે તેઓને ઓક્સિજન જે મળવું જોઈએ તે મળવાના ન ન મળતું હોય તેના કારણે આજે અસંખ્ય માછલીઓ છે તે પોતાનો જીવ ગુમાવ્યો છે. હાલ આપ દ્રશ્યોમાં જોઈ રહ્યા છો કે અહીંયા ડ્રેનેજનું પાણી આવતું હોય, દુર્ગંધવાળું પાણી અને ગંદુ અને ખરાબ પાણી જે આ તળાવમાં એકઠું થતું હોય, જેને લઈને આજે આ ગોત્રી તળાવમાં માછલીઓ છે તેને જીવ ગુમાવ્યો છે અને જે અહીંયા અસંખ્ય માછલીઓ મૃત થઈ છે, જેને લઈને હવે લોકો પણ અહીંયા એક આશા કરી રહ્યા છે કે જે આ મૃત માછલીઓ છે તે અલગ જગ્યા પર, વ્યવસ્થિત જગ્યા પર નાખવામાં આવે, જેથી કરીને અહીંયા જે દુર્ગંધ છે તે ફેલાઈ રહી છે તે ક્યાંક ને ક્યાંક દૂર થાય. અને જે Vadodara મહાનગરપાલિકા દ્વારા પણ ક્યાંક ને ક્યાંક જે તળાવો આવેલા છે તેમાં જે જળચર જીવો બચે તેવા માટે ક્યાંક ને ક્યાંક પ્રયાસ કરવા પડે કરવા જોઈએ અને જે આ જળ જીવો છે, જે માછલીઓ છે, જે અંદર જળમાં રહેતી હોય છે, તેઓને શુદ્ધ પાણી મળે તો ક્યાંક ને ક્યાંક તેઓનો જીવ પણ બચી શકે. મારા સહયોગી અબરાર સૈયદ સાથે હું રવિ સિંધા, Spark Today News, Vadodara.